नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
પ્રજ્ઞાચક્ષુ કલાકારો દ્વારા કપડવંજમાં ભવ્ય લોકડાયરો યોજાયો. રાષ્ટ્રીય અંધજન મંડળ તથા શ્રી વીએસ ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજના સંયુક્ત ઉપક્રમે સંસ્થાના સ્થાનક શ્રી મુકુંદભાઈ વી ગાંધીની પુણ્યસ્મૃતિ નિમિત્તે ગુજરાતના ખ્યાતનામ પ્રજ્ઞાચક્ષુ કલાકારો દ્વારા ટાઉન હોલ કપડવંજ ખાતે લોકડાયરાનું આયોજન કરેલ, જેમાં કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે ગુજરાતના જાણીતા ગાયક કલાકાર હંસાબેન ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત નગરપાલિકા પ્રમુખ શ્રી વર્ષાબેન પંચાલ, ડોક્ટર મહેન્દ્રભાઈ જે મોદી, ડોક્ટર અરવિંદભાઈ આર પટેલ, ડોક્ટર ગોવિંદભાઈ પટેલ તથા પુરુષોત્તમભાઈ શ્રી કૃષ્ણ પ્લાયવુડ વાળા હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં હંસાબેન ભરવાડ તથા પ્રજ્ઞાચક્ષુ કલાકારો દ્વારા ભજન, લોકગીત, દુહા, છંદની રમઝટ બોલાવવામાં આવી હતી. કાર્યક્રમમાં આવેલ કલાકારો તથા કપડવંજની ધર્મપ્રેમી જનતાને સંસ્થાના માનદ મંત્રી શ્રી કુંડલિયા સાહેબ દ્વારા આવકારવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ભારત વિકાસ પરિષદ કપડવંજના હોદ્દેદારો તથા હિમાંશુભાઈ શાહ, પુનિતભાઈ ભટ્ટ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ખેડા જિલ્લાના હોદ્દેદારો તેમજ શ્રી જેડી પટેલ, મંચસ્થ મહેમાનો તથા કપડવંજની ધર્મપ્રેમી જનતા હાજર રહી તન મન ધનથી ખૂબ જ સુંદર સહયોગ આપ્યો હતો. આવનાર મહેમાન માટે ભોજનની વ્યવસ્થા શાહ પિયુષભાઈ નટવરલાલ તથા શાહ ઠાકોરલાલ નાનાલાલ પરિવાર તરફથી કરવામાં આવી હતી. પ્રજ્ઞાચક્ષુ કલાકારોને આકર્ષક ગિફ્ટ તથા શાલ ઓઢાડીને શ્રી કે કે પટેલ સાહેબ તરફથી સન્માન કરવામાં આવ્યું હતું. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C news twenty four by seven live.
તમારા ડગલે પગલે જીવ રે ડગલીશ હું. તમને ગમીને અમે રાજી થઈને મળ્યા તમે જીવન સાથી. આ મારા સોંગ એવા આવે છે ને સાહેબ કે સાચું જીવન સાથી મળે ને, પાત્ર એવું મળે ને તો જીવન ધન્ય થઈ જાય અને સમાજને કાંઈક ને કાંઈક સંદેશો આપતા હોય એવા સોંગ આવે છે. કેવલ મળવાને વેલું વેલું આવજે, તારી રાધા બોલાવે વેલું આવજે.